હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રીરામ, જય માતાજી. અને અમે આવી ગયા છીએ વિડીયોમાં, અને લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવી ગયા છીએ અમે હવે કાંઈક આજે તો કંઈક નવા લોકેશન બતાવવાના છીએ. આજે કંઈક નવું લોકેશનમાં જવાના છીએ, એટલે બન્યા રહીજો. અમે આજે કંઈક હે ને નવા લોકેશન ઉપર જવાના છીએ, કંઈક લોકેશન આજ મારા વિડીયોમાં તમે બન્યા રહીજો, જતા નહીં રહેતા. હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ ફાઇનલી ચાય પીને, અને આ છે જીરું, તમે જોઈ શકો છો. અને આપણી ચેનલનું નામ છે સુરેશ, જય શ્રી રામ. અને લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવો કંઈક અમારું લોકેશન છે આજનું, એટલે અમારા બ્લોગમાં બન્યા રહીજો, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવો કંઈક વ્યૂ છે, જોઈ શકો છો. અને અમારા આવી રીતના તમને બતાવશું આજે, એટલે બન્યા રહેજો. ગાઈસ, અમે આવી ગયા છીએ ફાઇનલ હવે રોટલા ખાવા, અને તમે જોઈ શકો છો આ અમારું ખાવાનું છે. એટલે કેમેરામેન ફોકસ, અમારા આવો કંઈક રોટલા ખાવાનો નજારો છે. અને આવી રીતે અમે રોટલા ખાઈએ છીએ. અને આ છે રોટલા ખાવા આવી ગયા, અને મારા બીજા ભાઈ આવે આવી ગયા, આ બેસી ગયા. જુઓ, આવી રીતે મારે કંઈક રોટલા ખાવાનો નજારો. અને તમારે પણ રોટલો ખાવો હોય તો આવતા રહો વાલા મારા મિત્રો. રોટલા પડ્યા અહીં આ બાજરીના, તો તમને પણ રોટલા ખવડાવશું અને ખાઈ પીને મોજ કરીશું. એટલે અમારા વિડીયોમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, આવી ગયા અમે ખરપું લઈને નીંદવા. અમારા બ્લોકમાં બન્યા રહેજો. અને બે નવ બે વાગી ગયા, ટાઈમ થઈ ગયો હોય ને અમે આવી ગયા છીએ ખેતરમાં જીરું નીંદવા. તમે જોઈ શકો છો નજારો લીલા સમ. એટલે અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો ગાઈસ, અમે આવી ગયા છીએ જીરામાં. ચાય પાણી પી લીધી અને ચાય પાણી પીને જીરું લીંદવા આવ્યા છીએ. જીરુમાં કેવું ખડ લીંદવાનું છે ને એ તમને બતાવું કેવું ખડ છે હો. આ મારો ખડો બતાડવા આવ્યો હતો. જીરુમાં આવું આવું ખડ છે, આવું ખડ છે. એટલે આવા કંઈક નજારા હતા અમારે.
કંઈક નજારા હતા. કેમેરામેન ફોકસ. આવા કંઈક નજારા છે જીરામાં. ઉખડ કંઈક લઈએ છીએ અમે. અમારી ખરપી આરી, એટલે આવી રીતે કંઈક લીંદવાનું ચાલુ છે ભાઈ. અને તમે પણ લેનજો ને કે લેનસો નહીં તો આવું ખડ થઈ જશે હો જીરામાં. અમારે આવું ખડ થઈ ગયું છે જીરામાં, મોટું મોટું. એટલે તમે પણ લીધી શકો છો. આ બાજુનું હોય ને લીંદાઈ ગયું છે. અને આ અમારા બતાવે છે ઓરિયો ખડ આવું થાય છે. અને આ છે આ બાજુ હે ને ઝાર ઊભી પડી છે. થોડુંક રહ્યું છે, હવે લીંદાઈ જશે લગભગ ચાર પાંચ વાગે. અને બસ અમે આ બાજુ આવી ગયા અને અમે આવી ગયા ખરપા લઈ. બોલ.
લાઈક અને શેર કરજો.
અમારી ચેનલને,
અમારી ચેનલને.
અમારી ચેનલનું નામ શું હોય? જય શ્રીરામ.
જય શ્રી રામ.
અને લાઈક અને શેર કરજો.
લાઈક અને શેર કરજો.
હેલો ગાઈસ, અમે આવી ગયા હજે પાછા અને અમારે હવે સો વાગી ગયા ને ટાઈમ થઈ ગયો. જીરુમાં જે લેતા હતા એટલે હવે જઈશું છીએ અમે અમારે વાડીએ. એટલે અમારા બ્લોગમાં બન્યા રહીજો. અને અમારા બે ભૂલકા અહીં જોઈ શકો છો કેવા બે બે એક ડબ્બુ લઈને, એક ખરપો લઈને અને બીજા મેડમ આમ જઈ. એવું છે મારા કંઈક નજારા. અને બીજા નજારા અમારે બીજા મનકા લઈને હતા ને બે જણા, એ આ પેલી છે કેમેરામેન ફોકસ. એટલે આવી રીતે કંઈક અમે જઈએ જઈએ અને આવી રીતે કંઈક નજારો છે મારો. એટલે જોઈ શકો છો કેમેરામેન ફોકસ, કેમેરામેન ફોકસ કરો. આવી રીતના કંઈક અમે આજે કામ કરવા ગયા હતા ભાઈ. તમે હે ને અમારી આઈડીને ફોલો કરજો અને લાઈક કરજો અને શેર કરજો, એટલું કરજો, બરાબર? આવી રીતના કંઈક નજારા.